સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે. કેમ છો? આજના વિડીયોમાં તમારા માટે નવી નવી વસ્તુઓ અમારી ચેનલમાં આવે છે, જે તમને ફાયદો થાય, સસ્તા ભાવની હોય, કન્ડિશન હોય, જૂની વસ્તુ હોય, કોઈ પણ જૂની વસ્તુ જેમ કે રવિવારમાં વેચાય છે ને, એવી રીતે આપણી પાસે ઘણી બધી વસ્તુઓ વેચાય છે, જે તમને વસ્તુ લેવી હોય, ખરીદવી હોય. અને હા, અત્યારે ઘણી બધી આવે છે વસ્તુ, સોફાય આવે છે ને ઘરના કિચન ને કેટલી બધી વસ્તુ આવે છે, જે તમને ફાયદો થાય અને લેવા માટે તો તમે ઉત્સુક થઈ જ જશો, એવી એવી વસ્તુઓ આવી છે. પણ આજે મારી પાસે શું આવ્યું છે ખબર છે? આજે આપણી પાસે વેગેનર આવી છે અને એ વેગેનર વેચવાની છે, સસ્તા ભાવની, સારી કન્ડિશનવાળી. તો આજના વિડીયોમાં તમને બતાવવાનો છું વેગેનર. જેને વેગેનર ગાડી લેવી હોય એ આ વીડિયો એન્ડ સુધી જોજો. આજના વિડીયોમાં મજા પડવાની છે અને સસ્તા ભાવની ગાડીઓ આવી છે, જે તમને મજા પડશે અને લેવા માટે તો તમે આમ જ કહેશો કે તૂટી જ પડશો. ઘણા લોકો તો લેવા માટે આવી જ જશે કે લેવી જ છે, લેવી જ છે. ચાલો જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં વેગેનર ગાડી. હવે તમારા માટે લાવ્યો છું. હવે તમે આ વેગેનર જુઓ. આ વેગેનર વેચવાની છે એક સિત્તેરમાં, એક લાખ સિત્તેર હજારમાં આ વેગેનર વેચવાની છે. બે હજાર અગિયાર મોડલ, પેટ્રોલ સીએનજીવાળી અને હા, વ્હાઇટ કલર, બે ઓનર છે અને આ ગાડીની કન્ડિશન મસ્ત લાગે છે, જોઈ શકો છો. આ કન્ડિશનવાળી ગાડી સારી અને હા, એકદમ ઘરની ગાડી, મસ્ત ગાડી. આ ગાડીની કન્ડિશન હવે તમને બતાવું. જુઓ, સીટના કવર તમે જોઈ શકો છો, બરોબર છે. એન્જિન તમે જોઈ શકો છો, બરોબર છે. અંદર જે જે વસ્તુની જરૂર છે એ બધી વસ્તુ નવી રીતે નખાયેલી છે, એટલે આ ગાડી કન્ડિશનમાં છે. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ચાલો હવે આપણે બીજી જોઈએ. આ ગાડી કયું મોડલ છે ખબર છે ને? બે હજાર અગિયાર. અગિયાર મોડલની તમને પસંદ આવશે અને ગમશે તમને, તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ. આ ત્રણ પચીસમાં વેચવાની છે. બે હજાર સત્તર મોડલ, એલ એક્સ આઈ, બે બોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી, company fitting, company condition, first owner અને હા, સીએનજીવાળી, કંપનીવાળી સીએનજીવાળી. આ અમદાવાદની છે આ ગાડી. આ ત્રણ લાખ પચીસ હજારમાં વેચવાની છે. બે હજાર સત્તર મોડલની છે, એલએક્સઆઈ છે, સીએનજી. જો તમને આ પસંદ હોય, આ ગાડીના ફોટા જોઈ લો તમે પહેલાં. ફોટા, સીટના કવર, આગળથી લુક, પાછળથી લુક, બધી રીતે તમે જોઈ શકો છો. તમને કોઈ પણ આ ગાડી પસંદ આવી, કોઈ પણ રીતે ગમી આ ગાડી અને આ ગાડી ખરીદવી છે, તો હવે ખરીદવા માટે શું કરવાનું ખબર જ છે ને? મેસેજ કરી નાખો વોટ્સઅપમાં અને કોન્ટેક કરી નાખો મને. હવે બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમને બતાવું છું આ ગાડી.
આ એક એકાણુંવાળી એક એકાણુંવાળી તમને મસ્ત લાગશે, મને જ ગમી ગઈ ને મેં વિચાર્યું હતું કે આ લઈ લઉં, પણ આ ગાડી મારે લેવા માટે અત્યારે બજેટ નથી. આ વેગનર બે હજાર દસ મોડલ છે, એક એકાણુંમાં વેચવાની છે, પેટ્રોલ સીએનજી, અમદાવાદમાં પડી છે, એલએક્સઆઈ, ફર્સ્ટ ઓનર. આ ગાડીની કન્ડિશન સારી છે, સાચવેલી છે. આ ગાડી કયા ગામ છે એ કહી દઉં તો અમદાવાદમાં છે. અમદાવાદમાં રહેતા હોય ને એને તો મસ્ત પડે છે, આ ગાડી સસ્તા ભાવે મળી જશે. તો આ ગાડી તમને અમદાવાદમાં રહેતા હોય ને તો લેવા માટે તમને ફાયદો થશે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે પિસ્તાલીસમાં વેચવાની છે, બે હજાર તેર મોડલ વેગેનર વીએક્સઆઈ. આ વીએક્સઆઈ ગાડી પાલનપુરમાં છે, પણ ગાડી એટલે કે કેટલી મસ્ત. આનો ભાવ રાખેલો છે બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા, બે હજાર તેર મોડલ, સીએનજી, પેટ્રોલ. અને હા, ઉપર નીચે થઈ જશે એમ વિચારતા નહીં તમે, અંદર લખેલું જ છે એટલે હું કહું છું. તો આ ગાડી મસ્ત છે, તમારે લેવી હોય ફટાફટ તમે મને કહી શકો છો અને વાત કરી દેજો. છેલ્લી બતાવું છું. હવે તમને મસ્ત ગાડી બતાવવા જઈ રહ્યો છું, એ તમને ફાયદો થાય એવી ગાડી છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, બે દસમાં વેચવાની છે, બે હજાર અગિયાર મોડલ. બે દસમાં બે હજાર અગિયાર મોડલ મળે છે. આ ગાડીની કન્ડિશન એટલે કે એટલી સાચવેલી લાગે છે, મને જોવામાં જ એવું લાગે છે. એક્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી અને વીમો ચાલુ. અને હા, ઓનર છે ફર્સ્ટ, લગભગ ફર્સ્ટ ઓનરવાળી બે લાખ દસ હજારમાં વેચવાની છે, બે હજાર અગિયાર મોડલ. તમને આ ગાડી પસંદ હોય, આ ગાડી પણ ખરીદવી છે, તમારે લેવી છે તો લેવા માટે તમે મને કહી દેજો. આ વીડિયો સારું લાગ્યું હોય ને તો લાઈક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.